સુરતની તાપી નદી કેમિકલયુક્ત પાણીથી દૂષિત બની છે. તાપીમાં ફ્લડ ગેટમાંથી કેમિકલવાળું પાણી ઠલવાઈ રહ્યું છે. ઔદ્યોગિક એકમો દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જ્યારે નગરપાલિકા દ્વારા કચરો ઠલવાતા સૂર્યાપુત્રી નદીમાં વધી પ્રદૂષિત બનવા લાગી છે. પ્રદૂષિત નદીને શુદ્ધ કરવા વહીવટી તંત્ર દ્વારા શુદ્ધિકરણ પ્રોજેક્ટ હાથ ધરાયો હોવા છતાં પણ તાપી નદીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ભાજપના કોર્પોરેટરોએ બોટમાં બેસી નદીનું નિરીક્ષણ કર્યું હતું, જેના બાદ ગંદકી મામલે તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપ્યા. સૂર્યપુત્રી તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાથી વધુ પ્રદૂષિત બનતા તંત્ર હરકતમાં આવ્યું. અઠવા રાંદેર ઝોનમાં જ ગંદા પાણીની સાઈઠથી વધુ ફરિયાદ જોવા મળી હતી. ફ્લડગેટમાંથી ભર ઉનાળે તાપીમાં કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવી છે. નદી પ્રદૂષિત બનતા પીવાના પાણીને લઈને ફરિયાદો ઉઠતા તાપીમાં બીજેપીના કોર્પોરેટરોએ બોટમાં નીકળી નદીનું નિરીક્ષણ કર્યું. ભાજપના કોર્પોરેટરોએ ત્રણ કિલોમીટરથી વધુની સફર કરી હતી, જ્યાં તેમને ગંદકી જ ગંદકી જોવા મળી. ગટરના ગેરકાયદે જોડાણ પણ શોધ્યા તેમજ વરિયાવ પાસે તીવ્ર દુર્ગંધ જોવા મળી. ફ્લડગેટમાંથી ઔદ્યોગિક એકમો દ્વારા નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું જોયું. નદી પ્રદૂષિત બનતા ઇન્ટેક વેલથી ઉલેચેલા પીવાના પાણીની ગુણવત્તા કથળી અને પ્રોડક્શન પણ ઘટ્યું હોવાનું સામે આવ્યું છે.
કેટલાક દિવસોથી સુરત શહેરમાં અને વિશેષ રાંદેર ઝોન વિસ્તારમાં અને અઠવા ઝોન વિસ્તારમાં ગંદા પાણીની ખૂબ જ રાવ ઉઠી હતી. અમે રાંદેર ઇન્ટેકવેલમાં તપાસ કરી, રાંદેર વોટર વર્ક્સમાં તપાસ કરતાં માલુમ પડ્યું કે પાણી જે નદીમાંથી જે આવે છે તે ક્યાંક ને ક્યાંક ગંદુ આવે છે, જેના કારણે અમે બોટમાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. સમિતિના અધ્યક્ષના આદેશ અને અમારા મેયરશ્રીના માર્ગદર્શન હેઠળ અમે સમગ્ર તાપી નદીમાં જ્યાં જ્યાં ઇન્ટેકવેલ છે ત્યાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. પરંતુ ત્યાં સર્વે કરતાં માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ હાલ પણ ડ્રેનેજના ગુફિયા ભૂટિયા કનેક્શન છે, જે આઉટલેટ નદીમાં જેનું પાણી ગંદુ પાણી આવે છે. તે સિવાય એક ચોંકાવનારું જે માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ દારૂની ઇલીગલ ભઠ્ઠીઓ પણ છે, જે ગેરકાયદેસર રીતે કેટલાક ઇસમો દ્વારા ચલાવવામાં આવે છે નદીની વચ્ચોવચ્ચ ટાપુમાં, અને એ જગ્યા પર એમનું કેટલાક માછીમારો અને નાવિકોનું એવું પણ કહેવું છે કે એ જે ઇસમો છે જે રાતના દારૂ બનાવે છે અને ત્યારબાદ જે દારૂનો વધેલો જે જથ્થો હોય તે નદીમાં જ નાખી દેતા હોય છે, જેના કારણે બી નદી આપણી અશુદ્ધ થાય છે.
કુનાલભાઈ, આ જે દારૂનો જે બનાવે છે, જે એરિયો છે, એ કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગે છે?
એ હાલમાં તો મને વિશેષ ખ્યાલ નથી કે કયા હદ વિસ્તારમાં આવે છે, પરંતુ ગતરોજ જ અમને માલુમ પડ્યું છે. આ વિશે અમે મેયરશ્રીને, અમારા પ્રદેશ પ્રમુખ અને જલસંચય કેબિનેટ મંત્રી શ્રી પાટીલ સાહેબને, સાંસદશ્રીને, મુકેશભાઈ દલાલશ્રીને અને ધારાસભ્યશ્રીને અને કમિશનરશ્રીને રજૂઆત કરશું, કલેક્ટરને પણ રજૂઆત કરશું અને પોલીસ કમિશનર પર રજૂઆત કરશું, જેથી કરીને અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ પર રજૂઆત કરશું, જેથી કરીને તાપી નદી કિનારે જે ઇલીગલ એન્ક્રોચમેન્ટ છે, ઇલીગલ રીતે જેટલા પણ એક્ટિવિટી ચાલે છે તેની પર આપણે દબાણ લાવીને, અંકુશ લાવીને બંધ થાય, જેથી કરીને શહેરીજનોને સારું પાણી આપી શકાય.
કુણાલભાઈ, નાવડીમાં ચેક કરવા માટે નીકળ્યા છે, એવો ખ્યાલ કેવી રીતે આવ્યો?
એક તો મારો સમાજ પણ માછીમાર છે, માછીમાર સમાજ છે અને વર્ષોથી હું આ નદી સાથે જોડાયેલો છું, એટલે કેટલીક એક્ટિવિટી હોય તો એનો અંદાજ હતો કે આ રીતનું ચાલતું હોઈ શકે છે. આગળ પણ અમે એક રીતનું અભિયાન લીધું હતું, જેમાં કેટલાક ઇસમો દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલ નાખીને માછીમારી કરતા હતા, જેની અમે કલેક્ટરમાં રજૂઆત કરીને એ ઇસમોને પકડીને અમે પોલીસે સોંપ્યા હતા. એ રીતે હાલ પણ અમે આ ઓપરેશન લીધું હતું, જેથી કરીને આ રીતનું માલુમ પડ્યું છે અને એના પણ હવે રજૂઆત કરશું.
Mukesh Gurav, Divyang news, Surat.